એટલે આ તો ફરવા જવાનું, બધે ફરવા એક બેઠા છે. ના, હું પેલા મેઠુજી નો હતો, માતા મેઠુજી તો હશે તો ના કઈ કઈ જશે ફરવા જવાનું હોય. ના, મારા બેટા બાવળી આવી વચ્ચે આવે છે તો કેવું છે વળી, જાવું તો પડશે તાર. હશે ને મેઠુજી?
હા, એટલે આટલે જતા હતા, આ આમ કા જતા હતા.
શું દાદા લાવું તમારું મગજ એવું છે કે આપે હું.
ફરવાની જાનું.
હા, તો કેમ જાઉં?
હવે તો જાવું હવે.
જુનાગઢ જાઉં?
હેડો હેડો, જુનાગઢ ને બીજે તો જાવું
દસુજી લોકો એ બધા આવે એટલે નક્કી કરી જુનાગઢ જઈએ હતા. હે, પેલા દસુજી મારે ઝઘડો થઈ જાય એટલે.
પણ નહીં થાય રે હો, નહીં થાય.
હા, સાચું, તમારી જવાબદારી, કોઈ થાય તો.
હેડો આપણે બધા ભેગા થઈને. હા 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 હેડો, હા હેડો.
હા, દસુજી બોલાતા આવીએ તાર.
દસુજી બોલે ના, દસુજી નો.
વેરી ઓળી લપટા નહીં પણ મને એ ધોખા ના ખાલા તા વેરી ઓળી.
હા હા, દસુજી ને અમથુજી બધા બોલે હતા.
હા, તમે હા આમ તો
એટલે હા ઊંચા દીજે.
એ આ દેખજો, આ દારૂ ને શું પડે હદીકને બેઠી શું કરવાનું?
ઓ દસુજી,
લે હું ઓલે જાને લે.
તમે તો બહુ પાવરમાં આવી જાઓ.
એ ફરવા નહીં જવાનું?
ફરવાની જાનું,
લા હેડો, કે આવું હતું.
ફરવા ફરવાની આનું.
એટલે ઓલે આપણે ફરવા જવાનું.
એ હું લે પેલી મળી જો ખોટા. હા, નહીં લેવા લે બેઠું છે આપણે. હેડો લે, આ ખોટા ઝઘડા કઈ છે, પેલી મળી જા એટલે સાફ કરે.
એ હોય ને થાપ સોરી હોય
ચાલજો બેઠું છે. તમે જવાબદારી લીધી તું એટલે હું બોલાવ નતો આવતો.
તમે હેડો, મેં જવાબદારી લીધેલી, તમે રોડશો એટલે
તો એ જવાબદારી આપણે કોઈ આપણે ઝઘડો બગડો નહીં કરવાનો છે. આપણે એમ એમ જતું રહેવાનું,
આવું નહીં તમારે એટલું કઈ દો ખાલી.
ફરવા જવાનું કહું,
પાવાગઢ દર્શન કરી પાછા આવવાનું આપણે.
ફરવા.
આ પણ ભીધેલા હું તમે દર્શન કરો.
એ તો નશો ઉતરી જાય. હેડો હેડો, હું નહીં આવું.
હું નશો ઉતરી જાઉં, હું જાજો, નહીં આવું તમારે.
હેડો હટજો તમે, હટજો,
ખોટા વેરી ઉડી મને ઝઘડા કરાવો તમે હો જસુજી.
હેડો. બહુ નશો થઈ ગયો.
એ તમામ ભારી મને નશો થઈ જાય. સીધા સીધા હેડો.
અલા સીધો હેડ ને કોની.
લા નહીં આવ.
ઓ ઓ હે ઓ હે. લે, મારા આના કોકના વારમાં બકરા થઈ ગયા નહીં, જોવા દેજે. આ ફરે છે ને તમે બેહવા દે હવે આ બાજુ. ઓ ઓ હે, બેહવા દે, બકરા ફરે જાય. એ હો હો હો
લે ચિયો બોખા પાડીને નકર એક જ થાપ ભેગું માં
લા એ લા તું છે.
એટલે
હો
ચિયો આમ થોડો
ઓમ થુજી, ઓમ થુજી,
હો યા યા ઉભા રહો, લે ઉભા રહો બે મિનિટ, લે બે મિનિટ ઉભા રહો.
તું એ કાલ કાળિયા હતા તારમાં ચો બોખા પાડવા મંડે.
હો યા
એ આપણે બાર કોણ જઈએ, થોડો સભા રાખો આપણે, બીજું કશું
હો
ઈ મને મારવા આવ્યો, મારવા આવ્યો, મને મને મારવા આવ્યો ભરજી.
નહીં જોતું. અલા નહીં મારો, લે ખોટો મરી ગયા પેલો અડી રહ્યો.
હો હો
ફરવા
એ
હો.
અલે અમથાજી,
કાળિયા બોખા ઓછા કર ને,
લે બકરા ચારે યાર મારા યાર.
બકરા ચાલો ભલે ચાલતો, બોખા ઓછા કર ને. પણ
લે બકરા ઉષા કરો, મારા બકરા ચાલુ હોય. આ બકરા ચારે હે દેખાય એવું છું.
હે મેજી ઓલી આપણા બે લપટા છે આનો.
એ પેલી દોરી
ના કાળિયો અને
એ તમે ખોટા માપવું ના નકર પા મુકતા છો માતાના શો ગંભીર.
ઓ ફરવાની જવાનું.
અરે ને ખરા બપોરના બોખા પાડે કોકનો ઉઠાડે.
હે હો હો
ઓ અમથાજી,
શેન શેન આ કાળિયો કોઈ ઓછો નહીં.
ઓ ઓ ઓ ઓ
એય વાત હતો ને પેલા તું
ફરવા ફરવાની જવાનું એમ કહું.
શું કહો યાર? ફરવા તો હાલ ટાઈમ નહીં મારે.
હું ટાઈમ નહીં નક્કી કર્યું તો આપણે હેડો,
બકરા ચાલવા
પેલા ઓમ તાક તું ના આવે
હાલ ના આવું, બકરા ચાલે.
નક્કી કર્યું તો આપણે કોઈ
ફોન લેવો નહીં.
અલે હાલ ના આવું યાર.
તારે આવું કે નહીં આવું તું એટલું કહી દો ખાલી, પણ આપણા બે સંબંધ નહીં પાડો.
હે લે પણ બકરા ચારે યાર. જો પેલી દોરી યાર.
શેક નહીં આર્યો, શેક નહીં, શેક નહીં આર્યો, નાટક કરવાનો શેક નહીં.
હો હો
વેરી ઓરી નીકળી નવું લાવે ના આવું
આ તો નાટક કરે.
ફૂલાઈ જે ખારું ભોઠું જે તો ભોઠું ને ખારું
તો ખાલી કહી દો. એ
મારવા
માતાના છે.
ખાવું
ના હોય, ના આવે એટલે મારવા ના હોય કોઈ.
લે તુજી
પણ
લે હું હોય યાર.
છોડજો તને છોડજો
લાવો સમજાય તમે ઝઘડા કરતા કરાય તો
તમે તમે નક્કી નતું કર્યું આપણે
લે યાર બકરા યાર
સોન લે તું
લે લે દો
ચાલો તમે યાર ખરા ટાઈમ પર આવો યાર.
કાળિયા સોન
તો દસુજી પી ગયો હો અને હેરાન કરે મને.
ના દો લે.
હવે હેડો તમે
તાર આબુ કે આબુ લે
લે બકરા યાર જો ને યાર પેલા યાર
નેકા નેકા નેકા
જોવાનું હોય છે તમે યાર પી પીને ચોસી આવો ને નેકરો નો હશે પી પીને આવો વળી.
જતો ને હમણાં હમણાં જતો ને હમણાં કાળી હમણાં કાળિયા પટાઈ નાખીશ.
હે હે
એ દડું યા તને નવું તો કોઈ અમારું તો જવા દે પણ
ના કરો એને લે આ દો નહીં જાઓ ઉતર જા
પણ તમે ને લાવો જાહે
હે
જા,
નહીં એ લી જવા દેવો એને હરદો
અલા
તમારે આવવાનું નહીં.
નહીં.
એવું નહીં યાર. યાર ડોસી પિયર જઈએ અને મારા બકરા એકલા યાર પૂછ્યા મળતા તમે.
તમે સમજ રાખો એટલે જ રાખો આપણે બે વચ્ચે બોલો.
સારું અડો તાર હું બાજુવાળાને તો જ મેલીને આવું. પેલો ભાઈ મરવા દો ને, પેલો ભાઈ પેલો કઈ
ના એ ડોહરા દેખો ના દારૂ.
એય મરવા દો કને કે લે તું મરવા દો કને કે.
ચાલે ને એને હાલીને આવું હો.
એ દસુજી,
હો ને આવું હો.
હા હેડો, જલ્દી આવો,
હા હા દસુજી તમે માફ કરો છો ખોટા.
એ આ દારૂડિયા લેવા ને તો ઝઘડા થાય, કાઢો નો છે.
અલા ઝઘડા ભલે થાતા, ઝઘડા ભલે થાતા પણ હું તને નહીં છોડું.
બે કન્ને ને કન્ને હોય છે, ને કન્ને હોય છે, ને કન્ને. આ કાઢો આ દારૂડિયા ને આ દારૂડિયા આવશે ને તો કોકના અંગત ઝઘડા કરાવે.
એ અરે દર્શન કરવા આવે મરી જાય તો ખોટા.
હાલ તું ઈકન આય હેડો
એટલે યા મરી જાય ને તો ઉપાધિ થાય, ઉપાધિ ઉપાધિ પાડ્યા ઉપાધિ થાય.
ઈકન આય ઈકન ઈકન આય ઈકન વોઠું લાગે ખાલી વોઠું લાગે.
એ તું લે કર લે.
ને કન્ને હોય છે ને કન્ને ઉપાધિ થાય રહ્યો પાવ પી જાય ને તો.
એ કેસ કરા ખાલી.
જો હું જઉં તાન હો.
હા
જલ્દી આવો તમે.
એ હા હે હો હો.
એકના
હેડે તું એ એનું શું ગરજ છે? હેડે તું એ
એ એટલે તું પાવર ચમ કર?
હેડો
એ પાવર બાવર
એની કોઈ ગરજ નહીં રાખવાની.
હિમના તારા મરતન.
કે તારી ગરજ નહીં કોઈ અમાર. સંબંધ હાચો પર અમાર, તને નહીં હાચવવાનું કોઈ.
હેડે
ઓ કાકા ઘરે નહીં જાવ, ઘરે નહીં જાવ.
એટલે આ ભત્રીજો ચોઈ આવે લે. હા હું ફરવા જાઉં.
એ દારૂ ઘરે લઈ જા.
મારે આવો. હા,
ઘરે નહીં જવાનું.
નહીં આવું ઘરે, મારે ફરવા જવાનું.
મારે આવું, મારે આવું.
નહીં, તું જતો રહે જા.
લે
નહીં, મારે
લઈ લો કો, લઈ લો કો.
અડો તાને, લે અડો.
એ વાત તો
આ શું આવ્યો?
હા
આ વંચો જ હતો એમ ભત્રીજાને બંને બે દારૂ એડિટો કરી છે ખોટી.
ના ભાઈ, વન ના લેતો, નકર નહીં મજા આવે.
એના હાથ ના દેતો.
કાઢો ને ઘેર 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 નીકળી જાઓ.
નહીં જા ઘેર.
તમે નીકળો, તમે અલગ
તમારે જે થાય કરી લો.
હા તો એ નહીં લઈ
નીકળો.
તમે અલગ.
જાઓ, નહીં લઈ જાઓ, જા દો.
નહીં લઈ જાઓ,
એટલે
કાકા ભત્રીજા એકલો.
નહીં લે. કાકા પત્રી,
હું આને હમણાં પૂરો કરી નાખવાનો છું હું.
હેડો આપણે, હેડો આપણે કાકા ભત્રીજાને જવા દો, નહીં લઈ જવાનું.
કાકા ભત્રીજાને નહીં લઈ જાઓ.
પેલી લાક પેલી લાકડી કઈ લેતા?
લે હેડો.
ના પટકો લે મારા કાકા ના ડીશ.
હા હા, બોલો, કને લઈ જાઓ?
લાવ લે, લાવ, લે તમે લાવો, લાવો.
લા લઈ લે ને તુજી. એ મારા કાકા મારો તમે.
તમે વાયરો લ્યા. ઈ લડવા વચ્ચે હું છોડાવી દઉં તો.
હા હા, લા મને લાકડી છોડી લે.
હટો લે, તમે હટો લે, પકડો એને.
અલ્યા મારા કાકા,
એટલે તમે હટો.
તમે છોડો,
મારા કાકા મારે.
દારૂ લે ચાંદો બોલી જાય.
ઈ મને મહિનો કયો.
એટલે તમે સોરો યાર.
તમે છોડો.
શું લે હે?
એ મારા કાકા નહીં અડવાનું.
કાકા કાકા ભત્રીજા નું હે?
એટલે તું એ જાણે લે આમ.
કાકા ભત્રીજા ને હું
અલા છોડો લે.
આ ભાગી ગયો.
કાકા ભત્રીજા તો એકલો હું મારું લે.
તમે તો ભાગી નાખ્યો મારું કમળ. તમે શું કરવા આવ્યો હું?
કાકા ભત્રીજા તો એકલો હું.
લા અલગ થઈ ગયું. મારું જીવનનું ભાગલું શું નાખી લે કાકા બધા.
હે
હે
સોરો લે, સોરો તમે, સોરો ખાલી
મને લાકડી
તમે છોડો પેલા, તમે છોડો.
એ મરી ગયા લ્યા.
ઉભા ઉભા, તમે છોડો,
એ મારા કાકા ના
સોરો તમે યાર.
તમે છોડો પેલા તમે.
બંધા બંધા
તો દારૂ રહ્યો
કાકા. આ હેલો વેસી ઓટી મનાયો લા જીવતો છે ને, જીવતો છે ને.
જતો રહેજે, આમ કોણ જતો રહેજે, જતો રહેજે.
અલા હું એડિટો કરો તારી આવવાનું સક દાચે જાનું
સોરી હન, મને સોરી ગયો, સોરી ગયો, સોરી ગયો. તને સોરી ગયો તો તું
એટલે
હે અલે આ
સોરી હારી કને સોરી.
લા દેખો
એ તારી લડ્યા.
લે કાકા.
અલે આ તારી, અલે આયા કોણ છે? અલે આ લડ્યા.
ઓય લે છોડો લે.
એ છોડો, અલે આ છોડો લે. અલે અલે આ તારી, એ જપી દો, જપો.
લે કાકા, આ તો લફરું થયું. હે હે મને મારે પણ લે. અલે ના મારે લે.
આનો ભત્રીજો હતો તમે.
લે જપો, લે જપો જપો જપો,
જપો લે, જપો.
હે
લે જપો કે લે.
લા પોણમ ના ડો.
હે હે
હે
આ તારી ના ના
તમે સોરો યાર, સોરો યાર, સોરો
એટલે જપો લે.
છોડાવો કે લે,
યાર,
હા જપો લે. લે
છોડાવો તો ખરા.
સોરો તમે યાર.
છોડો લે.
મને તો પેલા ઈમ છોડાય.
દઉબા લે જપો લે.
એટલે તમે સોરો યાર.
લે જપો.
લે ઝપલ્યા લે સોળા લે પેલા મારા કાકાનો ના માર કર લે.
ડોહા
એટલે તમે
થોડોક લે. અલ્યા અલ્યા ઉભા રહો એક વાર તો.
લે સોળો લે ડબ્બા લે દસ.
તમે જો કેવાય છે, જો કેવાય છે ચાંદનો.
લો તારી હોય તો છોડાવા તમારો હે યાર. આ હેડો છોડાવા તો તમે તારી પાછા લડ્યા તપો ની યાર.
લે મારા કાકાને તો યાર
તું ધપને
તું એ બહુ બોલે છે.
માર માર કર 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 કાકા.
તપી ગયો તપી ગયો.
લે તમે પેલા પવાય.
એ ચાંદનો લ્યા આ દારૂ રહ્યો છે ને,
તમને ખબર નહીં પડતી. અલ્યા થાપ આયો હમણે.
આ તો ઓમનું મન રાખું છું, નકર તારા તો પરખા લઈ નાખું એવું શું ભાવ.
હા, કંપની વાળી છે કાકા યાર,
આ બે બે હમણાં અલગ થઈ ગયા
હે
કંપની વાળી હતી.
પાયા.
લાય લાય ફોન મનાલ મેલ ના તો ફોન ફોન ઉતાર.
અરે અલગ થઈ ગયા પાયા.
હા, સોળો કે યાર
તપો ની યાર. તમે મારું મન નહીં રાખો.
કરજો તમે ખાલી.
જપો.
હે
ના ના, શું લે હેઠા
પેલા ધક્કુ કને મારતો હે
અલે આ લે આરો ધક્કા માર માં કરે, આરો
ના, તમને સમજ નહીં પડે.
ભાગી જા લે હો, અમને ભાગી જાઓ,
ધક્કા માર માં કરે, ધક્કા માર માં કરે.
તમે કને મારે એટલે પકડ તમે ઓય હેડો
હમ
ઓ ના તો
પાડી દે એમ તો પાવે
ભાગી જાઓ મને.
આજે હાલ ભણા
કાકાથી પપ્પા.
કને બોલતો તો યાર.
હાલ જે
રહેવા દો ની યાર, ઝાપી દો ની.
જતા રહેજો ના કંદી લેજો મને.
તમને ખબર ચમ નહીં પડતી યાર. સમાધાન કરો.
ચપી જાજો દારૂ રે ના કંદી લે તરત જ લો એન્ડ આપો.
ફોર
અરે ફરવા જવાનું હતું ને યાર, શું કર્યું આ બધું યાર?
લા ફરવા જા.
આ વાને હવે
લા તમે નોટો કરો યાર.
આઈ રહ્યો, આઈ રહ્યો,
ઝાપી લે યાર, ધપો ની યાર.
કાકા
આઈ રહ્યો.
ઝાપી લે એટલે
લા નોટો કેમ કરો લા?
ફોર
નકર થાપાયો હમણે પાહો.
ફરવા ઝપી ગયો યાર.
સો બે
બખાડો નહીં.
એ લા સુરા.
લે કને ફોન આવ્યો? ફોન લાવજે, ફોન લાવજે યાર તું ભાઈ.
કોઈ આરામ શું છે બતાવી જઈને બોલાજે,
હલો
ક્યાં
હલો.
એ એ તારી
કાપી નાખું એને.
લા સોલે લે પૂરા.
ચપતો નહીં હજી તો પાહો.
એ
ધપો. અલા લાકડા ભોળા.
અરે કેટલા
લા તમે સુરા તો જમત કરો.
શું આવું તમે શું કરો? બધા મને મારે. હા એવું છે.
લો કોને ફોન આવો ફોન.
આઈ જા, લડવું હોય તો તારે.
હલો એટલે મેટર થઈ ગઈ, ઘડીક રહીને ફોન કરો.
ગોડા ગોડા લડવાનું એટલે
એટલે લઈ જો લે નકર મને રહ્યો
એ હારું, એ હા હા મેલો.
લા જપો.
અલા
મરી ગયા મારા હાથે મને
અલા કાકા
ધપો.
આયા.
માર માર કરે ચાંદો.
એ તમે લઈ જાઓ યાર.
સરકારી પડ્યો છે આયા,
તમે ઓય
એ લઈ લો વાન વાન ઘેર લઈ લે.
સરકારી પડ્યો છે, સરકારી પડ્યો છે, સરકારી હમણાં
અલ્યા વાન ઘેર લઈ લે. લડો તમે.
લઈ લે મરકી મેં તારો પાર આવે.
લા લઈ જાઓ તમે યાર ની મકાઈ યાર.
લે લઈ જાઓ યાર.
અલ્યા તમે ના કેટલા લડો.
ઈયાની મકાઈ જો
તમે લઈ જાઓ મેઠુજી.
લે મને તો મનની ખાઈ સમજ જાતો
હેડો
સાયા સરકારી પડ્યો છે હું.
તમે હેડો. તમે તમે હેડો. કરવા મિલે તો બકતા સારો કે હેડો.
પડિયા
હું ના પાડતો
અલ્યા લે
એક થાપે કડિયો બનાવી
તો યાર,
તારી પાછો આવ્યો.
દઈશ.
લે લઈ જાઓ તમે યાર, તમે યાર લઈ જાઓ. આપણે પેલા યાર લઈ જઈએ.
હું ના પાડતો તો મેં કીધું મારે નહીં આવું યાર.
હેડો.
આ તો તમે કીધું
મોરબીનો પાસ્તા ફેરવી નાખે લઈ જજો મેઠુજી.
સારું
આ મેઠા સમજાય કાકા.
જો હવે તમે યાર લઈ જાઓ.
પણ અહીંયા એવું કરે જ છે, મને લાગે એવું કે ફરવાનું બગાડ છે અહીંયા દસુજી. ના હોય તો ના ફોન નાખવાની કે ઝઘડા ના કરો.
લાઈ નો તો ને આઈ તો સોડી આવ્યું કાવ્યા ખબર નહીં,
તમારા સોરી ઉતરી ગયા.
હવે તમાર વાદે અમારું બધું બગડ્યું.
ખાલી હાથમાં જો ને સર્વિસ કરી નાખો.
કાકા મેઠા મને બહુ માર્યો.
હું એને પેલી મારી પછી મારીશ, હું એને પછી મારીશ.
એ કાકા નોખું કરાવી ફરવા જવાનું.
તમે હાલ તો જવાનું
હું તમે એડિટ કરો દસુજી.
તમે હવે હુઈ જાઓ.
હું જાઉં.
પછી મારીશ.
હું તમે
તમે કેટલું હેરાન કરે?
નેકળો નેકળો, તમે લડાઈ હેડે નેકળો નેકળો
હું તો હું તો કંટાળીને હું તો કંટાળીને હેડ્યો નીકળો.
નેકળો, તમે લડાઈ હેડે નેકળો.
હેલો કાકા, આપણે હેડો ઘરે હવે.
નહીં ઘરે તું જા, ઘરે જતો રે તું એ જા.
તમે ધોકે ધોકે મારા પાસે હેડો હેડો.
હેડ હેડ, હું પેલા મારી સાહેબ
પેલા અંકુર વાડે આપણે બગડી જઈએ અહીંયા.
મારી સાહેબ તાર મારી.